ડીસા રેલવે સ્ટેશન પર FCI ઘઉં ઉતારવામાં મુશ્કેલી. ખાતર ઉતરેલું હોવાથી ઘઉં ઉતારવામાં જોખમ. 8થી 10 ટન માલ ઢળતો હોવાનો કોન્ટ્રાક્ટરનો દાવો છે. ખાતર અને ઘઉં મિક્સ થવાથી ફૂડ પોઈઝનિંગની ભીતિ. રેલવેને લેખિત રજૂઆત છતાં કોઈ કાર્યવાહી નહીં. ખાતર હટાવ્યા બાદ ઘઉં ઉતારવાની કોન્ટ્રાક્ટરની માંગ.
6 વાગે રેક પ્લેસ થઈ ગઈ છે ફૂડ ગ્રેડની, જેના અંદર ઘઉં આવ્યા છે. અમારે રેકના અંદર આખી રેકમાં 8થી 10 ટન લૂઝ ગ્રેન આવે છે. બારદાન ફાટેલો એટલે ગ્રેન નીચે પડી જાય છે અને આખા પ્લેટફોર્મ ઉપર અત્યારે ફર્ટિલાઇઝર પડ્યું છે અને ફર્ટિલાઇઝરને લીધે અમારે કોઈ અનલોડ કરવાની જગ્યા બચી નથી અને આ મિક્સ અને ફૂડ ગ્રેન અને ફર્ટિલાઇઝર મિક્સ થવાના બહુ ચાન્સીસ થઈ જાય છે. અને આ અનાજ ગરીબોને પીડીએસ સ્કીમમાં અને મિડ ડે મિલમાં જાય છે, સ્કૂલ બાળકો જમવામાં, અને આમાં ફૂડ પોઈઝનિંગ થવાશે એટલે રિસ્પોન્સિબલ કોણ રહેશે? એફસી અમને એ જ કહે છે કે તમે આ માલ ના ઉપાડો, પણ રેલવે અમને જબરજસ્તી પ્લેસમેન્ટ આપીને માલ ઉપાડવાનું કહે છે.
में ये हमारी अंतर्गत आता है। रेलवे ने प्लेसमेंट दिया है सर, लेकिन अब काम करने को जगह नहीं है। हम इसको क्लीन करने के बाद ही काम करना चाहते हैं। और इसमें डीसी लगा होता है सर, हमारे को पूरा कहीं भी काम करने के लिए पूरा भरा हुआ है, फुल है सर।
क्या है ये पूरा मामला क्या? ओके, फूड पॉइजनिंग के लिए आप।
हाँ, इसमें क्वालिटी का भी मैटर हो सकता है, किसी को फूड पॉइजनिंग हो जाए और भी कुछ खतरा हो जाए, तो हम मांग करते हैं रेलवे से कि हमको प्लेटफॉर्म क्लीन करके और प्लेसमेंट दिया जाए और।